જતો શિયાળો ને આવતો ઉનાળો, સારામાં સારો સમય આ છે. નકર ટાઢમાં કોઈ પબ્લિક ના આવે અને ગરમીમાં માણસ બફાઈ જાય. પણ આ સમય કાઢ્યો છે ને, અને આમ તો જુઓ, મારે પરચો હાલવાની જરૂર નથી, પણ દશરથજી અને આ બધા આયા ને એ ઘેરથી ઓગણીસ તારીખ નક્કી કરીને આવ્યા હતા. અને સોમણીયા ભગવાનના દરવાજામાં ચિઠ્ઠીઓ નાખીને તો ઓગણીસ તારીખ આવી સાહેબ. એટલે આ બધું મળી મળી મળ્યું છે. એ દન બધી ઘણી વાતો સારી કરી હતી આપણે, બહુ વચની વાતો કરી હતી. પાણી પાઈનો પોચ પૂન છે, છાશ ખવડાવીનો છ પૂન છે, અગિયાર પૂન અનાજનો છે, બીડીઓ પાઈનો બે પૂન છે, કેન્સરની ટીબી મફતમાં લઈ જાઓ. અને સારું છે કોણ આવે છે? બીડીઓ પર આવે છે, બીડીઓ ના પીતા હોય ચશ્મા પર આવે છે, પણ કોક તો પર આવે છે ને, કોઈ લવિંગ પર આવે છે. કભી પ્યાસે કો પાની પિલાયા નહીં, ન અવાળામાં રેડ્યું, ન મા બાપનું પોણી પાયું, ન પાડો વાળા કે હું કાવતા પોણી આલ્યું. એ ભગવાનની સંપત્તિ આલી હોય ને તો એક પોણીનું ટેન્કર લાવજો લખમણજી. અને પોણીનું ટેન્કર લાવી, કોઈનું બારમું હોય, કોઈનું મરણ હોય, કોઈ મેરાવડો હોય, કોઈ લગ્ન હોય, તો એ મફતમાં પોણીનું ટેન્કર આલજો. ખાધા પછી આશીર્વાદ પોણી પીધા પછી જ બોલે સાહેબ. અને પોણી છે ને માણસ ઠારે છે. આ જેણો જેણો પુણ્ય કરે તો ખૂબ સંપત્તિ આહે. જેણો જેણો પુણ્યનો મહિમા છે. આ બહેનોને કહું છું, તમારથી માળા તો નહીં કરો શકે, શેકડી હું કે ઊંચો આવે તો માળા કરો ને. આખી જિંદગી દૂધમાં પોણી રેડી હોય થોડું તાણ કઈ પણ હેડ આ એ તો પછી લાવવાનો જ છે, કરેલો કરમ તો આવવાનો જ છે. અને હવે તો નવું નીકળ્યું છે, બૈરો બીડીઓ પીવું છે, બૈરો ગુટકા ખોય છે, શરમ આવી જોઈએ સાહેબ. અને આવી બૈરીઓને તો છે ને ધણીઓને તો ખાવો જોઈએ. શું કેવું છે? આદમીના કંટ્રોલમાં ના રહે તો ના સાહેબ, ગુટકા ના ખાવાય. પુરુષ કરતા બેન દીકરીનું જીવન દસ ગણું ઊંચું હોવું જોઈએ સાહેબ. ઘર છે ને એ દીકરીનું છે, ઘર છે એ બેનનું છે, ઘર છે એ પુરુષનું નથી, સ્ત્રીનું છે સાહેબ. શરમ આવી જોઈએ ગુટકા ખાતર.
અરે આ તો તમારા સરણામાં જ સારું છે, એ કોઈ ગુટકા નથી ખાતું. પણ અત્યારે તમે હાઈવે ઉપર ચાલો ને, ઉદયપુરથી અમદાવાદના હાઈવે ઉપર મારો આશ્રમ, એ ઉદયપુરથી અમદાવાદ હાઈવેના બે કિલોમીટર મારો આશ્રમ છે. તો રાતે હું સોમણાજીથી દસ વાગે આવું ને તો છોકરીઓ સાહેબ બિસ્ટોલો પીવું છે, દારૂ પીને ડાન્સ કરે છે સાહેબ, અંગ્રેજી દારૂ પીને સાહેબ બોટલો ઉડાડે છે. એટલે અમે તો આંખો બંધ કરી દઈએ છીએ. આ તો કળિયુગની વાર છે, ગોળિયામાં એક છે, આગળ જતો નાચ ગાચ જેવું કશું નથી રહેવાનું. સહદેવ ગમે ન રહીએ પાંડવો એવા એવા કળિયુગ આયેગા. જૂનો ભજન જતો રહ્યો, જૂની વાતો જતી રહી, જૂના ડોહા જતા રહ્યા, જૂના ઓબા જતા રહ્યા, જૂનો પોણી જતો રહ્યો, જૂનો ખાવાવાળો જૂનું ખોણું જતું રહ્યું. અત્યારે તો બધું જૂનું, જૂનો પ્રાઇવેટ જતો રહ્યો, જૂના ભાવ જતા રહ્યા. આ તો કળિયુગ ગોળિયામાં એક છે. એ છસો રે મહિનોનો બાળક બોલશી, પોરો રે આવશે રે સંતો પાપનો. પેલા ઘરમાં કોઈ જાજરૂ જવા ના જાય, હેમાળા બહાર જાય, કોઈ સૂર્ય હમું જાજરૂ જવા ના બે. અત્યારે તો લોકો ધર્મ ભૂલ્યા છે. આ તો રડા રખડા ભક્તો ગોપાલજી જેવા ને દશરથજી જેવા સતા લઈને ભજન કરે છે એટલે વરસાદ આવે છે. ગાયો ગાયોના પુણ્યથી વરસાદ આવે છે. આ છોકરો બેઠો ને, આ દીકરીઓ, એ આ દીકરીઓના પુણ્યથી વરસાદ આવે છે સાહેબ. નકર મૂછો વાળા તો કરમ કરવામાં કોઈ બાકી જ નહીં રાખ્યો સાહેબ. કઈ પણ શબરી સિવાય કોઈની રોમ નથી મળ્યા. કે ગલ ભાને કે ધૂળ ભાને કે કળવાજીને કે મોહતાજ કોઈ મળ્યા છે ના. આ તો ખાતું બગડ્યા બધા લાઈનમાં લોકો આવે છે. આ તો ગોમ હારું છે, આજે જવાન આયા છે. કે મારા ભાગ મતો છે ને ગઈ જ ગાડી આવે છે, પાછળ તું વાળી હોય. એટલે હવે આ લાઈનમાં કોણ આવે? ભક્તો આવે, નવરા હોય એ આવે, સંતો આવે. રાજકારણ રાજકારણીઓ છો ટાઈમ છે, મિનિસ્ટરો છો ટાઈમ છે, ઉદ્યોગપતિઓ છો ટાઈમ છે મોં બેહવાનો. પણ આજે ખૂબ આનંદનો પ્રસંગ છે. આખા વર્ષથી મેં ચાલુ કર્યું છે ને, પણ પહેલો મેરાવડો એવો છે કે યુવાન યુવાન મંડળે મેરાવડો કર્યો સાહેબ. હા, ભજન તો રોજ કરીએ જ છે અમે. આજે મારા આશ્રમમાં ભજન સત્સંગ હતું. હવે મારા પાસે વગરવાળા સાજિંદા તમારા મહેસાણાના જ છે. આ ભરતભાઈ ને રતિલાલ ને આ પ્રહલાદસિંહ બધા. કે મેહોણાનું પોણી છેતરાય ના.
અમે ગમે તો એ સાબરકાંઠા વાળા છીએ ને, જો ગોપાલજી બોલી ગયા, બરોબર. તાણે એક વાત કરું, ભલે દોલતરામ બાપજી મહેસાણા ના રહ્યા, પણ મહેસાણા કરતા અમારા સાબરકાંઠામાં એનું એક લાખ ગણું મોન વધારશે સાહેબ. હા, એટલે આ તો પાણી પાણીનો ફેર હોય છે, એવું ના લગાડતા કે બાપજી મારી કાપુ છે ના, અને વાત સાચી હોય તો કહેજો. એટલે પોણી હોય તો કોઈને હાલવું, મેળાવડો ના થાય કોઈની, પણ કોઈનું લગ્ન અટક્યું હોય ને એમાં કરિયાણું લઈ આલું સાહેબ. હા, એ દીકરી રાજી થાય. આ છોકરો છે ને એનો ડ્રેસ લઈ આલવા. હા, તો બાળકો ખૂબ યાદ કરશે. અને ગામમાં લગ્ન હોય ને તો ખડે પગે ઊભા રહી અને લગ્ન વાળાને ઘેર સેવા કરવી, તો સમાજ આગળ આવે. એકલા અમે ગોગાડા પાડી નહીં આવે, બરોબર? અમે તો કઈ છૂટી જવાના, પણ ભેગા થઈ કોઈ જગ્યાએ અટકો, સલાહ સૂચન હોય તો અમને પૂછો. શનિવારની દાઢી ના કરાવી અને તો છોકરો ફાટેલો જીન્સ પેન્ટ પહેરે છે, અને અત્યારે તો છોકરી છોકરો ઓળખાય જ ના, છોકરો ઓળખાઈ જાય મૂછ ઉપરથી, પણ છોકરી નહીં ઓળખાતી સિટીમાં. જીન્સ પેન્ટ પહેરી હોય, ટી શર્ટ પહેરી હોય, કાળા ચશ્મા હોય અને ઓમ ઓમ આતંકવાદી જેવું બોધી હોય, ઉપર ઉપર ટોપી હોય, ખબર જ ના પડે ભયેલો છે ભયલી. હું એક વખત થાપ ખાઈ ગયો હતો, વડોદરામાંથી આવતો હતો અને ગુર્જર લશ્કરી બસમાં બેઠ્યો, તે બેની સીટમાં મારા મનમાં કા ભયલો બેઠ્યો છે, એ બેની સીટમાં હું થઈને બેઠ્યો, મારા મનમાં કા ભયલો હ, અને જેવો બેઠ્યો અને એને તો મોઢામાંથી આ લાશ ખોલી નાખી કે હું આ બાવા બધા નબોળ બાળા સોરીઓના પાણા બે તો શરમ નહીં આવતી. અરે આ બીવી તો લાલા બાબજી છેતરાઈ ગયા, ઉઠો ઉઠો. હવે ગાંડાઈ બહુ કરો કેવાડો.
માઇક આપવાનું ભાઈ.
જળ જમીનનું જોડું ત્રણ કજિયાના પેડું. મોટા ભાગે જે ઝઘડા થાય છે ને એ ભાગ છે બે નો ભજવે છે. ચાર મળી ચોટલા તો ઉજળા કરું ઓટલા. એક ગામમાં મહિલા મંડળ ચાલે પણ વિધવા હોય, જેના આદમી જતા રહેતી હોનું, બરોબર? એ જેના આદમી જતા રહેતી એમાં પછા બૈરો હતો અને આદમી વાળો અઢીસો હતો. એટલે પેલોનો અગિયારસી ભજન હોય તો પેલોનો પુણ્યમ હોય, પેલોને પેલાના પેલા ફળિયામાં ભજન હોય તો પેલોના છેલ્લા ફળિયામાં હોય, આવું બધું હેડ. પણ જે વિધવાના મંડળમાં ઓછી ભરતી હતી અને નિયમ એવો હતો કોઈનો ધણી જતો રહે તો હવા બે મહિના પછી એ બહેન ધણીવાળા મંડળમાં નહીં રાખવાની, જેના આદમી જતા રહે વિધવા ઈમાં લાવવાની. તે સો સાત વર્ષે એક ભાઈ યંગ જનરેશનનું એટેક આવીને મરણ થયું. તે એની ઘરવાળી ખૂબ ભણેલી હતી. તે પછી સવા બે મહિના બે મહિના પછી નિયમ પ્રમાણે વિધવાએ દાખલ કરી, સર્ટિફિકેટ આવ્યું, ઇન્ટરવ્યુ લીધું. એટલે પછી ગયડોએ કીધું કે આખી જિંદગી આ ઢોલકો શોલકો લઈને છો ફરું, મંજીરા ખડતાલ બધું લઈને, એના કરતા નવી આવી છે એને બધું વળગાડો, એને પ્રમુખ બનાવો, એટલે બધું આપણો લઈને ફરે. પેલી તો મને આવતા આવતા સાથે પદ મળી ગયું પ્રમુખનું. આ તો ખૂબ ભણેલી હતી, એ તો બોલવા ઊભી કરી દે, બાફ્યું કે આદરણીય વંદનીય મારી વિધવા મહિલા મંડળની બહેનો, તમારા બધા ભજનના પ્રતાપથી તમારા મંડળમાં હું જેવી આવી એવી પ્રમુખ બની ગઈ, એટલે મારું કોક પુણ્ય સહીમાં હું પ્રમુખ બની. હવે વાંધો જેટલો દાટ મળ્યો. પછી કે તમારા બધાનો ભજન છે ને ટાઢો છે, પાવરમાં નથી, માલિકના કે તમારો ભજન જતો નથી, દેવી દેવતાના કે તમારો ભજન જતો નથી, પણ હવે હું પ્રમુખ બની છું એટલે તમને જપવા નહીં દઉં. બાર મહિના થતા થતા આપણે એકાવન બૈરો છે ને, એકાવન માં એકસો આઠ ના થાય તો હજી આપણે જપવાનું નહીં. એટલે આ તો લોક તો છોકરાની અગઈ તૂટાઈ સતીમાનો પરણાયો ઊંધો પાડે છે. આ તો કાળખામાની કાળખામાની ઉઘડી બોલે છે કે મારા છોકરાનું અગઈ તૂટી જાય તો જમી ના જોઈએ. એટલે ભક્તિ બીજાને પાળવા નથી, ભક્તિ કરી અરજી પાટીએ. જોધપુરના રાજાનો મહેલ ધ્રુજાયો હતો, અઢાર મણની લોખંડની તોડ કોઠી તોડી નાખી હતી. મધરાતે અરજી પાટીએ રામદેવપીરનો પુકાર કર્યો હતો. ન તો મંજીરા, સાજિંતર, વાજિંતર, નરગો, પેટી, બેન્જો, સાઉન્ડ, અઢાર મણની લોખંડની કોઠી. મધરાતે દિવસ ડૂબ્યાનો અરજી પાટીને અઢાર મણની લોખંડની કોઠી પૂરો હતો. જે તમારે મોનવું હોય તો મોનજો, સ્વીકારવું હોય તો સ્વીકારજો, પણ રામદેવપીર બાપા છે ને એ જીવતી જાગતી ધોધ છે સાહેબ. હા, આપણા નાભીનો અવાજ હશે ને તો મધરાત્રે આપણી વારે આવશે.
મધરાતે અરજી બાટી પોકાર કરે છે, એવા એ સમયનું ભજન છે. એ પીર મારા એકલડાના બેલી, ખબર મારી લેજો વેલી, ઓની ઘડિયા એ રણુજાવાળા
આવજો રે રણુજો વાળા, આવજો રે. રણુજો વાળા આવજો રે.
પીરનો લીલો લીલો ઘોડો,
હે પીરનો લીલો લીલો ઘોડો,
માથે પિતળિયો પાલા,
હાથે પિતળિયો પલા,
ઓની ઘડિયા
હરે આવજો રે રણુજો વાળા, આવજો રે.
મન તું મેવાડો થા,
મન તું મેવાડો થા,
સુતા પીરો ને જગા,
સુતા પીરો ની જગા,
ઓની ઘડિયા સમય
રણુજો વાળા આવજો રે, રણુજો વાળા આવજો રે.
સાચો પીર હોય તો રામદેવ પીર છે. સાડા પાંચસો વર્ષ પહેલા મક્કામાંથી એક લાખ ને સિત્યાસી હજાર ઓલિયો પુરુષો રામદેવ પીરે પોકરણગઢની ધરતી બોલાયા હતા. એવા રામદેવ પીર બાપાના આગળ ગુણગાન ગાશું. એ પેલા હાથ ઊંચા કરીને જય બોલજો શામળિયા ભગવાનની. બોલો શામળિયા ભગવાન કી. હવે ગોપાલજી આપણને દસેક મિનિટ એમની વાણીનો લાભ આપે.